નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની ગુજરાતી વિષયની તારીખ 18/1/2025ના રોજની જે એકમ કસોટી લેવાની છે, તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 5 વિષય ગુજરાતી એકમ કસોટી ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, એમાં વિભાગ 1. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફ ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. પહેલો સવાલ, સફેદ રીંછ ખોરાકમાં શું લે છે? તો જવાબ આવશે સફેદ રીંછ ખોરાકમાં મોટી માછલીઓ લે છે. બીજો સવાલ, રીંછના કાન શા માટે નાના હોય છે? તો જવાબ આવશે શરીરની ગરમી બહાર નીકળી ના જાય તે માટે રીંછના કાન નાના નાના હોય છે. રીંછને તરવામાં કુશળ હોવું શા માટે જરૂરી છે? તો ધ્રુવીય પ્રદેશમાં રહેતા સફેદ રીંછને શિકાર કરવા માટે ઘણીવાર દૂર દૂર સુધી તરવું પડે છે. તેઓ હિમશિલાઓ ઉપર રહે છે અને ખોરાકની શોધમાં સમુદ્રમાં ઘણા કિલોમીટર સુધી તરી શકે છે. તેથી તેમને તરવામાં કુશળ હોવું ખૂબ જ જરૂરી છે. ચોથો સવાલ, સફેદ રીંછ જોવા ક્યાં જવું પડશે? તો જવાબ આવશે સફેદ રીંછ જોવા ધ્રુવ પ્રદેશના હિમશિલાઓમાં જવું પડશે. શિકારીઓ સફેદ રીંછનો શિકાર શા માટે કરે છે? તો શિકારીઓ સફેદ રીંછનો શિકાર તેની ચામડી માટે કરે છે. મિત્રો, ધોરણ 5ની તારીખ 18/1/2024ના 25ના રોજની જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર વિડીયો સ્વરૂપે અને એપ્લિકેશનમાં પીડીએફ ફોર્મેટમાં મુકાઈ ગયું છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, શરૂ કરીએ. એના પહેલાં બીજી એક સૂચના કે એપ્લિકેશન ઉપર જો પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે વિભાગ 2. અહીંયા પણ આપણને ડૉક્ટર જગદીશચંદ્ર બોઝનો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી સવાલ જવાબ. તો પહેલો સવાલ, જગદીશચંદ્ર શું કાર્ય કરતા હતા? તો જગદીશચંદ્ર બોઝ એક વૈજ્ઞાનિક હતા. તેઓ વનસ્પતિઓ અને તેમની વૃદ્ધિ વિશે અભ્યાસ કરતા હતા. બીજો સવાલ, જગદીશચંદ્ર કઈ બાબતોની શોધ કરી? તો જગદીશચંદ્રે વનસ્પતિઓમાં પણ જીવ હોય છે એ બાબતની શોધ કરી. જગદીશચંદ્રે કઈ બાબતોનો દાવો કર્યો? તો જગદીશચંદ્રે દાવો કર્યો કે જો વનસ્પતિને વિષ આપવામાં આવે તો પણ માનવીની જેમ મરી જાય. વિજ્ઞાનીઓ કઈ શરતે પ્રયોગ કરવા સંમત થયા? તો વિજ્ઞાનીઓએ જગદીશચંદ્રને કહ્યું કે તેઓ જાતે જ ઝાડને વિષ આપશે, એટલે કે તેઓ જગદીશચંદ્ર પર વિશ્વાસ કરતા ન હતા અને તેઓ જાતે જ પ્રયોગ કરવા માંગતા હતા. પાંચમો સવાલ, વિષના ઝાડ પર શા માટે કોઈ અસર ન થઈ? તો વિષની ઝાડ પર કોઈ અસર ન થઈ કારણ કે તે સાકરની ટીકડી હતી.
ત્યાર પછી છે વિભાગ 3. તો અહીંયા વિભાગ 3 આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, રાહુલ કેમ લઘુતા ગ્રંથિથી પીડાતો હતો? તો જવાબ આવશે, રાહુલને 50થી 55% આવતા હતા એટલે તે લઘુતા ગ્રંથિથી પીડાતો હતો. બીજો સવાલ, માતા પિતાના વર્તનની તેના ઉપર કેવી અસર થઈ? તો રાહુલના માતા પિતા તેના ઉપર દબાણ ન કરતા હતા. જ્યારે તેના ઓછા માર્ક્સ આવતા ત્યારે પણ તેઓ તેને ખીજાતા નહોતા, પરંતુ તેને પ્રોત્સાહન આપતા હતા. તેઓ રાહુલને સમજાવતા હતા કે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ ગુણ હોય છે અને તેને તે ગુણ વિકસાવવો જોઈએ. આનાથી રાહુલને પોતાના ઉપર વિશ્વાસ થયો અને તેણે પોતાની શક્તિઓને ઓળખી. સર્વપ્રથમ રાહુલે ક્યાં સફળતા મેળવી? તો સર્વપ્રથમ રાહુલે તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધામાં પ્રથમ આવીને સફળતા મેળવી. ચોથો સવાલ, રાહુલને માતાના કયા શબ્દો યાદ રહ્યા હતા? તો જવાબ આવશે, રાહુલને માતાના શબ્દો યાદ રહ્યા, તું હજુ મહેનત કર, તને જરૂર સફળતા મળશે. પાંચમું, આ ફકરાને કયું શીર્ષક આપી શકાય? તો નિષ્ફળતા એ સફળતાની ચાવી છે અથવા તો લઘુતા ગ્રંથિથી સફળતા તરફ, આવા શીર્ષક આપણે આપી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ 5-7 લીટીના સંવાદની રચના કરો. ચાલો, તો અહીંયા રમત, ક્રિકેટ, તાલીમ, ઇનામ, આયોજક, સ્પર્ધક વગેરે આપેલું છે. તો આયોજક કહે, સ્વાગત છે, આજે અમે ક્રિકેટની રમતમાં સ્પર્ધા યોજી રહ્યા છીએ. સ્પર્ધક કહે, મેં આ સ્પર્ધા માટે બહુ તાલીમ લીધી છે. આયોજક કહે, ખૂબ જ સારું, આ વખતે શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને ઇનામ આપવામાં આવશે. સ્પર્ધક કહે, હું તો પૂરી મહેનતથી રમવા માટે અને જીતવા માટે તૈયાર છું. આયોજક કહે, ખૂબ જ સરસ, આ સ્પર્ધા માટે શ્રેષ્ઠ ખેલાડીને ઇનામ મળશે. વિભાગ 2, દુકાનદાર, ગ્રાહક, ઉધાર સામાન અને વાજબી પૈસા. તો દુકાનદાર કહે, નમસ્તે, કેવી રીતે મદદ કરી શકું? તો ગ્રાહક કહે, નમસ્તે, મારે થોડી વસ્તુ ખરીદવાની છે. દુકાનદાર કહે, શું સામાન જોઈએ છે? ગ્રાહક કહે, હા, મને એક સારી બેગ અને જીન્સ જોઈએ છે. દુકાનદાર કહે, આ ખરીદવા માટે તમારે પહેલાંના ઉધાર પૈસા ચૂકવવા પડશે. ગ્રાહક કહે, સારું, હું વાજબી કિંમતે પૈસા ચૂકવીશ અને બંને વસ્તુ લઈશ. ત્યાર પછી છે વિભાગ 3, રીછ સિંહ આમંત્રણ ઘેર ખુશ અને મધ. તો રીછ કહે, નમસ્તે સિંહભાઈ, તમે કેમ છો? સિંહ કહે, નમસ્તે રીછ, હું તો ઠીક છું, તમે શું કરી રહ્યા છો? રીછ કહે, હું આજે તમને મારા ઘરે આમંત્રણ આપવા આવ્યો છું. સિંહ કહે, આ રીતે આમંત્રણ આપ્યું તેથી મને ખૂબ ખુશી થઈ, તમે કંઈ શુભેચ્છા લાવ્યા છો? રીછ કહે, હું આ સુંદર મધપૂડા લઈને આવ્યો છું જે તમે ખાવાનો આનંદ માણી શકો છો. સિંહ કહે, આ તમારો પ્રેમ અને સ્નેહ માટે હું ખૂબ આભારી છું. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. અહીંયા કહ્યું છે કે નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી શક્ય હોય તેટલા વિરોધી અર્થ મૂકી અને વાક્ય બનાવો. ચાલો, ટેબલની નીચે ધોળી બિલાડી છે. તો જુઓ, નીચેની જગ્યાએ ઉપર અને ધોળીની જગ્યાએ કાળી, એટલે કે ટેબલની ઉપર કાળી બિલાડી છે. નબળા વિદ્યાર્થીઓ શાળામાં અનિયમિત અથવા તો ગેરહાજર રહે છે. તો હોશિયાર વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત અથવા તો હાજર રહે છે. અનિયમિતનું નિયમિત અને ગેરહાજરનું હાજર. દુકાળના વર્ષોમાં ઘણા ખેડૂતની સ્થિતિ નબળી હોય છે. તો દુકાળની જગ્યાએ સુકાળ. સુકાળના વર્ષોમાં ઘણા ખેડૂતની સ્થિતિ સારી હોય છે. દિવાળી પહેલાં ખૂબ ઠંડી પડે છે. તો પહેલાંની જગ્યાએ પછી અને ખૂબની જગ્યાએ ઓછી. તો દિવાળી પછી ઓછી ગરમી, ઠંડીનું ગરમી પડે છે. મહેશે ઊભી લીટીઓવાળું કાળું શર્ટ પહેરેલું છે. તો મહેશે આડી લીટીઓવાળું ધોળું શર્ટ પહેરેલું છે. ચાલો, ત્યાર પછી છે વિભાગ 2. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ રહે છે.
તો જંગલમાં ઓછા પાલતુ પ્રાણીઓ રહે છે. નિયમિત આવવું એ આપણી ફરજ છે, તો અનિયમિત આવવું એ આપણી બેદરકારી છે. આપણે શત્રુને પ્રેમ કરવો જોઈએ, તો આપણે મિત્રને નફરત કરવી જોઈએ. નિર્મલ ઓછો આળસુ છોકરો છે, તો નિર્મલ ખૂબ મહેનતુ છોકરો છે. ટ્રાફિકના નિયમ તોડનાર વ્યક્તિ દેશનું હિત કરે છે, તો ટ્રાફિકના નિયમ પાલન કરનાર વ્યક્તિ દેશનું હિત કરે છે. ત્યાર પછી છે વિભાગ 3. થોડું મીઠું ખાવું સ્વાસ્થ્ય માટે લાભદાયક છે, તો ખૂબ મીઠું ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. થોડા દિવસ કુટુંબમાં શાંતિ રહી, તો વધારે દિવસ કુટુંબમાં ઝઘડા થયા. હેતલના ઘરનો મોટો દરવાજો બંધ હતો, તો હેતલના ઘરનો નાનો દરવાજો ખુલ્લો હતો. અમે સાંજે ઊંચા ઝાડ નાની ટેકરીઓ જોઈ, તો અમે સાંજે નીચા ઝાડ અને મોટી ટેકરીઓ જોઈ. છોકરાને થતું કે ચંદ્ર રાજી હોય ત્યારે વધે છે, છોકરાને થતું કે ચંદ્ર નારાજ હોય ત્યારે ઘટે છે. પ્રશ્ન નંબર 4. કોઈપણ એક વિભાગ પસંદ કરી તેમાં વાક્યને અનુરૂપ યોગ્ય શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. ખાલી જગ્યા તમને વાગ્યું, તો અરે રે. ખાલી જગ્યા ખરે રે તે શિક્ષકની ભણાવવાની રીત એટલે, તો વાહ. બિચારો કાયમી દુઃખી જ રહ્યો એટલે અરે રે. મારા કહેવાથી આટલું બધું ખોટું લાગ્યું, ઓહ. ત્યાર પછી છે ખાલી જગ્યા કેટલો અદ્ભુત નજારો, તો વાહ. ત્યાર પછી છે વિભાગ 2, તો અહીંયા આવશે વાહ કેવું સુંદર દ્રશ્ય, ઓહ વર્ષોથી એકલા જ રહે છે તેમને વળે આવું, અરે રે સરસ્વતીબા કેટલા દુઃખી છે, વાહ આજે તો મારી ભાવતી મીઠાઈ, વાહ તને ગોલ્ડ મેડલ મળ્યો. ત્યાર પછી છે વિભાગ 3. વાહ તેનું દરેક કામ ખરેખર સુંદર જ હોય, અરે રે મણિબાના દુઃખનો અંત જ ન આવ્યો, અરે રે હવે તો હું કંટાળી જ ગઈ છું, અરે રે આ દુઃખના દાડા જાય તો સારું, વાહ કેવું મધુર ગીત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચેનામાંથી ગમે તે એક વિષય ઉપર રજા મેળવવા તમારા વર્ગ શિક્ષકની રજા ચિઠ્ઠી લખો. તમારી બીમારીને લીધે શાળામાં જઈ શકાય તેમ નથી. તો 18/1/2025 સરદાર પટેલ વિદ્યાભવન. વિષય છે બીમારીને લીધે શાળામાં રજા લેવા બાબતે. આદરણીય ભરત સર, સાદર જણાવું છું કે હું આજે બીમાર હોવાથી શાળાએ આવી શકું તેમ નથી. મને તાવ અને શરદી થઈ છે. ડૉક્ટરે મને 2 દિવસ આરામ કરવાની સલાહ આપી છે. આથી મારી ગેરહાજરી માટે કૃપા કરી અને મને રજા આપવા વિનંતી. હું શક્ય તેટલી જલ્દી શાળામાં પાછી આવીશ અને ચૂકી ગયેલો અભ્યાસ પૂર્ણ કરીશ. આપની વિદ્યાર્થીની ઈશા. ત્યાર પછી છે બીજું, તમારી મામાની દીકરીના લગ્ન હોવાથી શાળામાં જઈ શકાય તેમ નથી. તો 18/1/2025 તપોવન વિદ્યાલય. વિષય છે મામાની દીકરીના લગ્ન હોવાથી શાળામાં રજા લેવા બાબતે. આદરણીય યોગેશ સર, સાદર જણાવું છું કે મારી મામાની દીકરીના લગ્ન હોવાથી આટલી તારીખથી આટલી તારીખ સુધી હું શાળાએ આવી શકું એમ નથી. મારા મામાનું ઘર રાજકોટ આવેલું છે. ત્યાં તારીખે 20/9/2025 લગ્નનું આયોજન થયું છે. આ પ્રસંગે પરિવારના તમામ સભ્યોની હાજરી જરૂરી છે. આથી મારે ગેરહાજરી માટે કૃપા કરીને રજા આપવા વિનંતી. હું શક્ય તેટલો જલ્દી શાળામાં પાછો આવીશ અને ચૂકી ગયેલો અભ્યાસ પૂરો કરીશ. આપની વિદ્યાર્થીની સાહિલ. ત્યાર પછી છે ત્રીજું, તમારે મિત્ર સાથે વોટર પાર્કમાં જવાનું હોવાથી શાળામાં જઈ શકાય તેમ નથી. તો 18/1/2025 ભગવતી વિદ્યાલય. વિષય છે મિત્ર સાથે વોટર પાર્કમાં જવાનું હોવાથી શાળામાં રજા લેવા બાબતે. આદરણીય રૂપેશ સર, સાદર જણાવું છું કે આટલી તારીખે, અહીંયા આપણે તારીખ લખવાની છે જે તારીખે ન જવું હોય. તારીખે મારા મિત્ર સાથે વોટર પાર્ક જવાનું હોવાથી હું શાળાએ આવી શકું તેમ નથી. મારા મિત્ર સાથે ડાયમંડ સિટી વોટર પાર્ક જવાનું આયોજન છે. અમે તારીખ 20/1/2025 સવારે 6 વાગે નીકળીશું. આથી મારે ગેરહાજરી માટે કૃપા કરીને મને રજા આપવા વિનંતી. હું શક્ય તેટલો જલ્દી શાળામાં પાછો આવીશ અને ચૂકી ગયેલો અભ્યાસ પૂરો કરીશ. આપનો વિદ્યાર્થી સાગર. મિત્રો, અહીંયા આપણે આ જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે જે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.